મારી ને તમારી
મામા.
ઓળખાણ નહીં, આજ ઓળખાણ પાડું કોણ?
મામા.
મુંબઈ.
ભાઈ, ભાઈ.
એ વધાવો હાચો.
હાચો હાચો.
કે કે મળી?
મારા 13-15 નો થઈ ગઈ.
સીમા.
બાપુ બાપુ.
ઓ ભાઈ, પગના તળિયા ગાસી.
હાચા હાચા મળી, હાચા. કે કે માં.
વખો વખો ને વખો નો મટ્યો.
બાપુ.
ભાઈ ભાઈ.
દશરથ વાત બધું પેર લાવો.
માં.
આ વધાવો.
એ દેરું કે એમ કરશો.
હાચો વધાવો.
મારા
કે કે મળી?
એકવી મને.
મળી કે?
શું તકલીફ થાય છે? વ્યવહારો નહીં રહેતો, વ્યવહારો નહીં રહેતો. રળી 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 રળી.
માં.
હા?
લોખંડનો છે.
દશરથ કોના?
ભાઈ ભાઈ. ભાઈ ભાઈ.
માં.
કે કે માં.
મુંબઈના મેમનો.
ભાઈ ભાઈ.
એ હાચો.
ભાઈ, હું શીખવાદાર આવી છું.
વાઘ વાઘ.
ભાઈ માં.
તારા તારા વડવના ત્રણ ઘર ગે બાવળિયા.
બાપા.
એ ખરું માં.
ત્રણમાં ત્રણમાં.
ત્રણ ત્રણ.
પકડો શીખવાતર બોલું છું.
બાપુ બાપુ મામા આવે.
ખટારા ચાર બની રહે.
બાપુ.
બાપુ.
કે
ભાઈ, ઓયથી હેડ્યા એ દાડા હાથ પગને હિયો હતું.
ભાઈ, કેમેરા લાઈક, કેમેરા લાઈક.
હા, હાચો.
બોલ, બોલ, બોલ.
બોલી જા. સિકોતર માતા.
બાપુ, વાઘ, વાઘ.
ટેમો, ટેમો.
વાઘ, વાઘ.
એ દાડે મુંબઈ
મળે.
જેવો બજાર હતું, બજારમાં કોઈની ઓળખાણ નથી, પાળખાણ નથી, પંચાલ.
મામા.
ભાઈ, ભાઈ.
સાચું.
સિકોતરે એવું કીધું કે લ્યો મારો દોઢ, ગાડી બોમ્બે જોડજો.
સાચી મળી.
કપડો આગો નતો અમારો, પણ એ માં સિકોતરી લાજવાળી.
મગન મેં મુંબઈની
બાપુ.
પ્રકાશ સિકોતર આઈ.
આઈ, આઈ, મહારાષ્ટ્રમાં રહેવા વાળી.
ભાઈ, ભાઈ.
બાપુ.
રૂપિયા આલ્યા.
આલ્યા. ધંધો આલ્યો.
આલ્યો.
સાચું માં.
રડતી તી, રડતી તી.
સાચું.
હાલ મારે તમારે બારમો સંદરવાલા મુંબઈના પંચાલો માતા બોલું.
ભાઈ, ભાઈ.
એ ખરું માં.
હાજવી ના જામાં.
તમે મારા સિકોતરના ભાઈ ચોર છો.
હાજવી. આ મારી ગુના થયા છે માં.
સાચું.
દશરથ મગન.
બાપુ.
એ તારે માતા ઈ
ભલે આઈ.
ભલે.
ઓહો, બાપુ.
સધી ચોથલ્યા.
આવો ધાવો. આવો ધાવો.
ઓળિયા બે બે.
બે બે. સંધે સતી પૂજા સિકોતરના ભેગરે. હોળમી સતીને અને દીવો કરી બિહારી. આપણે વધાવો.
એ
આલ્યો કોણ?
કોને પ્રકાશ?
હે, વાલીની.
લાડવા ખવરાઈ ગયા.
વાઘ, વાઘ.
બાપુ, બાપુ.
મારો સિકોતરનો પંચાલ પૈયો તૂટી ગયો.
હે, ઓલે પંખા સીટ પાડું રૂપિયા.
બાપુ.
લાડવા મેં.
બાપુ. સુર તને મેણા મારતા હતા.
હતા. હતા.
તમને તમારું કોઈ હગું નતું લ્યા.
સાચું.
એ દાડે પંચાલની શિકોતરે આ બબડું ઝાલ્યું તું.
સાચી વાત.
એ મારી.
બોલો.
આપણે તો વેણ છે.
આપણે વધાવો છે.
દોઢ છે માં. બાપુ.
મારી રમેલ કરી પંચાલ.
તારે મને
બાપો બાપો ભાઈ ભાઈ.
મારું શિકોતર નું મું તમે કોઈ ના રાખ્યું.
સાચું.
મરાશી.
આ વેણ છે.
એ દાડાની પાછી રીહીન
રિહાણી રિહાણી.
બહાર લઈને ઘડી વાર મેલો ના સોનું રાખ.
ભાઈ, એ દાડાની રીહીન બેઠી છે.
આમાં.
હાથી.
હા મારી.
નહીં. આ તો હાથું છે ને.
સાચું સાચું.
સધી સંતની હાથી. ડોશી મરી ગયા.
મારી બા આએ મરી ગઈ.
હા. આ વેણ.
ડોશીનો વાર્તો રહી ગયો પંચાલ માતા. પણ વયથી બોલવું તો પેલી શિકોતર મનાઈ દેતી હોઉં, શિકોતર મારા કેવું.
બાપુ બાપુ બે 5 મિનિટ બે ભાઈ ભાઈ ઘડી વાર બેહો.
શિકોતર ખમા કરી દે.
બોલાવો એટલે આવો.
અને શિકોતર ખમા કે.
બાપુ.
ભાઈ ભાઈ.
બાલજી બુવા મજા રે ભાઈ.
ભાઈ ભાઈ.
મારો ભગવાન જેવું વાય રચાયું.
સાચું.
એવું સુરત રચાયું. રૂપિયા જતા રહ્યા, ધંધો જતો રહ્યો.
આમાં.
ધંધાને પૂન મજા લોક મરી ગયા.
બાપુ. ચલો યાર.
કોઈથી બોલવું ને તારા ધંધાની બારીઓ ખુલી ગયું, રૂપિયા જતા રહ્યા, એ સોરાને પકડી લાવું.
લીલો આવે.
રે થઈ જાય રે રે થઈ જાય.
તારા ધંધા ચેડી એક ચોર થઈ ગયો છે, એને બાત ભીડી પાડો.
ભાઈ.
સાચું.
તો પ્રકાશ ગોગો ગોગો ચોસે ભાઈ.
એ આવો.
આવો.
ભાગ આવ્યો.
લીલા ભાઈ પંચવાળો.
બાપુ બાપુ. બેહો, તમારી જગ્યા ખાલી કરી.
સિકોતર પૂછો છો ને, સધી પૂછો એટલે તારા પંચાલને મનાવવાનું થયું આવું.
થાય તો માતા નહીં તો બાપુ. હું ગણ્યા છે માતા કે હેત મના હે.
પણ વયથી અરે બોમ્બે થી આટલા આયા છે અને વયથી પંચાલ બોમ્બે જાઓ અને હું બોલું ને હાથે હાથ બારીઓ ખોલી દઉં.
બાપુ.
બાપો બાપો.
હવે પેલી શિકોતર મનાવજે, પછી સધી મનાવજે, પણ ત્રણ ઘરાના લેબડે મેલડી ના લાવું તો મારું નામ ભગતની માતા ના કહેતો.
બાપુ.
કની મેલડી છે હું પ્રકાશ કહેવાની છું. પણ વયથી હેડો ને બરોબર 2.25 મહિના ક્યાં બોધી જળું તો મને 2.25 મહિને દુનિયામાંથી ભેગા થજો.
સાચું.
અને જો બોમ્બેનો ફગટ ફેરો પડવા જો દુનિયા મારું નામ નડિયાદની માતા.
હા, સાચી વાત છે કે.
પણ દશરથ
વેણ છે.
એ.
કે મળી.